દેશ વિદેશમાં કચ્છને અપાર લોકપ્રિયતા અપાવનાર ધોરડોનું સફેદ રણ આજે ઉત્તરાયણના આગલા દિવસે રંગબેરંગી પતંગોથી શોભી ઉઠ્યું હતું. આજે ધોરડોમાં રાજ્ય સરકાર અને પ્રવાસન વિભાગ દ્વારા પતંગોત્સવ 2025નું આયોજન કરાયું છે. દેશ વિદેશના પતંગબાજોએ ધોરડોના સફેદ રણમાં રંગબેરંગી અને અવનવી ડિઝાઇનની પતંગો ઉડાડી રંગત જમાવી હતી. કચ્છ પ્રવાસનને વૈશ્વિક ખ્યાતિ અપાવવા માટે તત્કાલીન મુખ્યપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ ઘણા અલગ અલગ ઉત્સવો અને અવસરો ઊભા કર્યા હતા. તેમાંના બે સૌથી વધારે લોકપ્રિય એવા કચ્છનો રણોત્સવ અને હાલમાં ચાલી રહેલો પતંગોત્સવ છે. ઉત્તરાયણ સમયે ગુજરાતમાં પતંગો ચગે છે. તે તહેવારી પરંપરાને જ પર્યટકોને આકર્ષવાનું સાધન બનાવી પતંગોત્સવનું આયોજન કરવામાં આવે છે. આ વખતે પણ અમદાવાદમાં મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલના હસ્તે પતંગોત્સવનું ઉદ્ઘાટન થયું છે. ત્યારે આજથી કચ્છના ધોરડોમાં પણ પતંગોત્સવ શરૂ થયો છે. ધોરડોમાં સરસ મજાનું વાતાવરણ ઊભું થયું છે, જેમાં નીચે સફેદ રણ અને ઉપર પતંગોના રંગોથી આકાશ રંગાયેલું છે. જેમાં નીચે સફેદ રણ અને ઉપર પતંગોના રંગોથી આકાશ રંગાયેલું છે. કચ્છ કલેક્ટર અમિત અરોરા, જિલ્લા પંચાયત પ્રમુખ જનકસિંહ જાડેજા, ભુજના ધારાસભ્ય કેશુભાઈ પટેલ સહિતનાઓએ દેશ વિદેશના પતંગબાજોને મોમેન્ટો આપી આવકાર આપ્યો હતો. ઉપસ્થિત મહાનુભાવોએ કચ્છવાસીઓને ઉત્તરાયણના પર્વની આગોતરી શુભકામના પાઠવી હતી. આજે પવન માફકસર હોવાથી દેશ વિદેશના પતંગબાજોને પોતાના કરતબો દેખાડવાની મોજ પડી ગઈ હતી, તો સફેદ રણને માણવા આવેલા પ્રવાસીઓ પણ અવનવી પતંગોનો નજારો નિહાળી અભિભૂત થયા હતા. યુનેસ્કોએ જાહેર કરેલા બેસ્ટ ટુરિઝમ વિલેજ ધોરડો ખાતેના આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવમાં Belarus, Bhutan, Colombia, Denmark, Hungary, Indonesia, Malta, Slovenia, Tunisia, તુર્કી સહિતના દેશ પતંગબાજુઓ પોતાના કરતબ દેખાડવા આવી પહોંચ્યા છે. આ ઉપરાંત ભારતના મહારાષ્ટ્ર, ઓરિસ્સા, પશ્ચિમ બંગાળ, સિક્કિમમાંથી પણ પતંગબાજો અવનવી ડિઝાઇનની પતંગો સાથે ધોરડોના સફેદ રણમાં અનેરું આકર્ષણ જમાવ્યું હતું. ગુજરાત પ્રવાસન નિગમ લિમિટેડ અને કચ્છના વહીવટીતંત્ર દ્વારા સંયુક્ત ઉપક્રમે આયોજિત આંતરરાષ્ટ્રીય પતંગોત્સવમાં ધોરડોના સરપંચ, જિલ્લા વિકાસ અધિકારી, ભુજ પ્રાંત અધિકારી સહિત વિવિધ વહીવટી તંત્રના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. ઉલ્લેખનીય છે કે વીકેન્ડ બાદ મંગળવારે ઉત્તરાયણની જાહેર રજા હોવાથી મિની વેકેશનનો લાભ લેવા કચ્છના સફેદ રણ સહિત પ્રવાસન સ્થળો પર મોટી સંખ્યામાં સહેલાણીઓ ઉમટી પડ્યા છે.
આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવનો શુભારંભ માનનીય જિલ્લા પંચાયતના પ્રમુખશ્રીની આગેવાનીમાં અને ધારાસભ્ય શ્રી ભુજની હાજરીમાં કરવામાં આવ્યું. દેશ વિદેશના કાઇટિસ્ટો, બીજા રાજ્યના કાઇટિસ્ટો, જેમ કે બેંગોલની ટીમ વગેરે વગેરે, બીજા રાજ્યોની ટીમ, આપણી કચ્છની ટીમ, સાથે સાથે બેલારુસ, ભૂટાન, એવી રીતે જુદા જુદા દેશોની ટીમે ભાગ લીધું. આજે પવને ખૂબ સારું છે અને જ્યારે આજે ઉત્તરાયણનો પર્વ છે, આવતીકાલે ઉત્તરાયણનો પર્વ છે, તો સમગ્ર કચ્છના, સમગ્ર ગુજરાતના લોકો ખૂબ ચોકસાઈ સાથે આ પર્વ ઉજવે, ખૂબ હર્ષ ઉલ્લાસ સાથે આ પર્વ ઉજવે અને સાથે સાથે કોઈને પતંગના દોરાથી કે કોઈને હાનિ ના થાય, ઈજા ના થાય, એનું પણ ખૂબ ધ્યાન રાખે. એની સાથે બધાને ખૂબ ખૂબ શુભકામના ઉત્તરાયણ પર.
My name is Angelica. I represent the team from Belarus. This is my second time International Festival Kite. The festival is a unique platform for cultural exchange and showcasing kite flying traditions from around the world. I very, very happy. Every year I fly this is festival and very happy. India with my heart. I love you, Indian people, Indian culture. I see many beautiful Indian city. When I fly my city, I tell about this is festival. Belarus people like India. Many travel in Indian country, Indian city, and be very, very happy.
Are you like Gujarat hospitality?
Thank you, Gujarat Tourism. Thank you, Gujarat Tourism. This is very good what Gujarat Tourism do. Happy many, many team with around the world. Only Russian language. Every year I fly in India and study, study, study English language. I don't speak English very well, but I do interview good.
I understand.
When me answer questions, I file stop it. <laughs>
I'm from Denmark. My name is Emma. How I feel here?
Yeah.
Yeah, I feel amazing. The wind is perfect for this. Back in the riverfront in Ahmedabad, the wind was less good, but today it couldn't be better. We have our big kites up, which we've been excited to show. It's 30 meters long, so it looks amazing up here in the open sky, and we have a lot of space for it, so it's perfect to be here. It's a sweet drink, so it's not spicy, but I love that. I actually tried to recreate it back home last year, but I couldn't find the right mixture, <laughs> so it didn't taste the same. But that was delicious. I love that. And what I love more is that people are really, really hospitable here. People, they treat me almost like I'm a princess, like I'm just a normal person. But over here, people are extremely hospitable. And we've heard about that back in school, that Indian people are famous for being very, very hospitable. And I can confirm that here, that people are very, very hospitable. And all of our team agrees.